સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર જનસાળીના પાટિયા નજીક બાઇક અને બોલેરો ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી નેશનલ હાઈવે અકસ્માતનો ઝોન બન્યો હોય તેવું લાગી રહ્યું છે અને દિન પ્રતિદિન અકસ્માતમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે વધુ એક અકસ્માત લીંબડી અમદાવાદ હાઈવે પર જનસડીના પાટિયા નજીક સર્જાયો હતો, જેમાં એક દંપતીનું મોત નીપજ્યું હતું. જેમાં મળતી માહિતી મુજબ મરનાર રાઠોડ મુભાઈ કેવુભાઈ ઉંમર વર્ષ સત્તાવન તથા તેમના પત્ની કમુબેન અંદાજે ઉંમર વર્ષ અડતાલીસ, જેઓ લાઠીદળથી કોટાતલાવાડી બેસણામાં જઈ રહ્યા હતા. તે સમયે લીંબડી અમદાવાદ હાઈવે પર જનસાળિયાના પટિયા પાસે પહોંચતા બોલેરો ચાલકે અડફેટે લેતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને પતિ પત્નીને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે એકસો આઠમાં એમ્બ્યુલન્સમાં લીંબડી તાલુકાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર પરના ફરજના તબીબ દ્વારા બંને પતિ પત્નીને મૃત જાહેર કરાતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. તો આ બનાવની જાણ તેમના પરિવારજનોને થતાં તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. ત્યારે આ દંપતી મૂળ લીંબડી તાલુકાના હડલાબાલ ગામનું હોવાનું સામે આવ્યું છે અને હાલ તેઓ બોટાદ જિલ્લાના લાઠીદડ ગામે રહે છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી પોલીસે હાલ અકસ્માતનો ગુનો નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.